વિવાદિત નિવેદન બાદ ગ્યાસુદ્દીન શેખના સૂર બદલાયા છે. મારી વાતને મારી મચોડીને રજૂ કરવામાં આવી છે. ગ્યાસુદ્દીન શેખનું આ કહેવું છે, લોકશાહીમાં વ્યક્તિ ગમે તે પક્ષમાં ચૂંટણી લડી શકે. મારું નિવેદન મારું અંગત છે, હું ભાઈચારાનો આગ્રહી છું. ગેરકાયદે દબાણો તૂટે તો તેમાં કોઈ વાંધો નથી. પુરાવા હોય તો દરેક લોકોને સાંભળવા જોઈએ. મહત્વનું છે કે રાપર નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર દરમિયાન ગ્યાસુદ્દીન શેખે ગુજરાતને યુપી અને બિહાર સાથે સરખાવતા વિવાદ થયો છે. Gyasuddin Sheikh બોલ્યા કે ઉત્તરપ્રદેશ અને બિહારમાં લુખ્ખાઓ અને ગુંડાઓનું શાસન હોય તે રીતનું શાસન રાપરમાં ભાજપ ધારાસભ્યનું છે. ભાજપ પક્ષના મુસ્લિમ સમાજ ઉમેદવાર થોડા ટુકડા માટે જાત વેચીને ભાજપના ગુલામ બન્યા છે. ત્યારે આ નિવેદનને લઈને ચર્ચાઓએ જોર પકડતા હવે ગ્યાસુદ્દીન શેખના સૂર બદલાઈ ગયા છે અને ભાઈચારાની વાત કરી રહ્યા છે.
આ વાતને અવળી રીતે રજૂ કરવામાં આવી છે. આખું સંબોધન અગર તમે સાંભળશો તો એની અંદર સ્પષ્ટ શબ્દોમાં જે મેં વાત કરી છે કે લોકશાહી છે, સંવિધાન છે, દરેક વ્યક્તિને ગમે તે પક્ષમાં ગમે તે સિમ્બોલ પર ચૂંટણી લડવાનો અધિકાર છે. જે રાજકીય અવલોકનો મેં કર્યા હતા એ રાજકીય અવલોકન મારા મારી જગ્યાએ છે, એનાથી કોઈ રીતે નથી. હંમેશા હું કોમી એકતા અને ભાઈચારાનો પક્ષધર રહ્યો છું. આપણે બધા જે છીએ લોકશાહીની અંદર ગમે તે પક્ષમાંથી ઊભા રહીએ, ગમે તે પક્ષની અંદર વિચારધારામાં માનીએ, ગમે તે જે આપણને પક્ષ ગમતો હોય જે વિચાર એને આપણે મત આપીએ, એની સામે કોઈને વાંધો હોઈ શકે નહીં.